વરેડિયા સ્થિત મોહદ્દીસે આઝમ મિશનનું સરાહનીય કાર્ય માર્ગ પર પડેલા ખારાઓમાં માટી પૂરાણ કર્યું જનસેવા એ જ પ્રભુ સેવા એ ઉક્તિના ખરા અર્થમાં ભરૂચના વરેડિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી મોહદ્દીસે આઝમ મિશન બ્રાન્ચના કાર્યકરોએ સાર્થક કરી બતાવી છે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય અને વરસાદને પગલે માર્ગોની હાલત દયનીય બનવા પામી છે ત્યારે નિસ્વાર્થ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી સંસ્થાઓ દ્વારા માર્ગોના માટી માટીપૂર્ણ કરી એક સરાહનીય કાર્ય થઈ રહ્યું છે પ્રાપ્ત માહિતી અનુસાર ચોમાસાની ઋતુ દરમિયાન વરેદિયા રેલવે સ્ટેશન પાસેના માર્ગ પર પડેલા ખારાઓના કારણે માર્ગ પરથી પસાર થતાં સંખ્યાબંધ વાહનોના વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા હતા ત્યારે આવી કપરી પરિસ્થિતિમાંથી વાહન ચાલકોને રાહત અને મુક્તિ મળે તેવા શુભ આશય સાથે વરૈદિયા મિશનના કાર્યકરોએ આવા ખાડાઓમાં માટી પૂરાણ કરી માર્ગ બનાવી એક સરાહનીય તેમજ અન્યો માટે પહેરાદાયી કાર્ય કર્યું હતું યાકુબ પટેલ ભરૂચ